નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો કપાસનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: જામનગર 1100થી 1620, જામજોધપુર 1341થી 1581, જામખંભાળિયા 1300થી 1484, જેતપુર 1230થી 1600, ચોટીલા 1100થી 1300, હળવદ 1350થી 1543, બાબરા 1300થી 1565, અમરેલી 1065થી 1640, બોટાદ 1300થી 1611, પાલીતાણા 1150થી 1470, ભાવનગર 1202થી 1505, પાટણ 1250થી 1551, વિજાપુર 1325થી 1573, ખેડબ્રહ્મા 1283થી 1450.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.